હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આજે એક સ્પેશિયલી અમારા માટે તમને એક નાનકડી એવી રિક્વેસ્ટ માટે આપણે આ વિડીયો બનાવ્યો છે, તો વિડીયો આખો જોજો. આજે અમે તમને કંઈક કહેવા માંગવી છે. મને અમારા ભાઈ છે જે આપણા ગોરધનભાઈ ડોડિયા પરમાર, ગોરધનભાઈ મને જ્યારે હોય ત્યારે કહેતા હોય છે કે બેન, તમે Hype વિશે કંઈક વાત કરો, એટલે આપણા બધા સબસ્ક્રાઈબર મિત્રોને, આપણા યુટ્યુબ ફેમિલીને Hype કરવાની ખબર પડે. તો મને દર વખતે ભૂલાઈ જ જતું હતું, તો આપણે આજે તમને એક નાનકડા વિડીયો દ્વારા Hypeનું ઓપ્શન બતાવી દેવી. તો બન્યા રહેજો વિડીયોમાં. ભગવાન કૃષ્ણ કનૈયો આપ સૌને સદાય સુખી રાખે, ખુશ રાખે. તો હાલો, આપણે બહુ ટાઈમ વેસ્ટ નથી કરવો, કારણ કે ટાઈમ અમારે નથી અને તમારે નહીં હોય, તો ટૂંક સમયમાં આપણે તમને બતાવી દેવી. તો બન્યા રહેજો વિડીયોમાં. હવે જો આપણી પાસે આ ફોન આપણે લીધો છે અને એમાં આપણો જ વિડીયો શરૂ આપણે કર્યો છે, કારણ કે આપણે તમને બતાવવાનું છે એટલા માટે. તો હાલો બતાવી દેવી કે આપણે વિડીયો શરૂ થાય એટલે આપણે એને લાઈક કરી. તમે બધા લોકો લાઈક તો કરો જ છો, એટલે લાઈક કરશો ને એટલે જો આમાં લાઈકનું ઓપ્શન છે, આ લાઈક છે. જો લાઈક કર્યું ને આપણે, એટલે આપણે ઊંચે કરવી. જો અહીંયા આ જે સ્ટાર દેખાય ત્રણસો, સ્ટાર ત્રણસો લખેલા છે, એ Hypeનું ઓપ્શન આવ્યું, દેખાય છે ને? જો આ રહ્યું ને, આ Hypeનું ઓપ્શન છે અને અહીંયા એની સામે લખેલું છે Hype. એટલે આ રહ્યું ને, જો અહીં Hype લખેલું છે, આપણે Hype ઉપર, આઈ એમ સોરી, બહુ એવા કારીગર નથી આપણે, એટલે તો આપણે જો અહીં Hype લખેલું ને એની ઉપર ટચ કરવાનું છે. જો ટચ કર્યું ને એટલે જો આ સીધું ત્રણસોનું ઓપ્શન આવ્યું. હવે આ ઓપ્શન આવશે ને, જો તમને આપણે ક્લિયર દેખાય એવી કોશિશ કરીએ, આવી રીતથી ઉપર આવી જશે અને બધેથી નીચે ઓપ્શન આવશે Hype ત્રણસો. તો આપણે એ ત્રણસોને આમ કરીને ટચ કરવાનું છે. જો ત્રણસો ટચ કર્યા એટલે સીધા અહીં કણે કેટલા થઈ ગયા? છસો. ત્રણસો હતા જ ઓલરેડી, અને આપણે બીજી વખત Hype ટચ કર્યું એટલે ત્રણસો મળી અને છસો થઈ ગયા. તો આવી જ રીતે તમે બધા લાઈક કરશો એટલે Hypeનું ઓપ્શન આવશે. Hype ઉપર ટચ કરજો, ઇંગ્લિશમાં લખેલું હશે Hypeનો spelling H Y P E, H Y P એવું લખેલું હશે. એક બાજુ આવો સ્ટાર બતાવશે આવો, અને એક સાઈડ Hype, સામેની સાઈડે અહીંયા Hype લખેલું બતાવશે. એને ટચ કરશો એટલે અત્યારે આપણે જે તમને દેખાડ્યું એવરીથિંગ, આખો પડદો ઉપર Hype લખેલું હશે, બધેથી નીચે ટચ કરી અને વિડીયોને Hype કરી દેજો. સૂર્યનારાયણનો તડકો આવી ગયો છે. <laughs> તો બસ આટલી જ આપણી રિક્વેસ્ટ છે કે વિડીયોને Hype કરજો, જેથી આપ સૌ જે સપોર્ટ કરો છો ને એ અમને પચાસ ટકા સપોર્ટ મળે છે, અને જો તમે Hype કરશો ને એટલે સો ટકા સપોર્ટ મળશે. અને આપ સૌનો દિલથી આભાર, તમે સપોર્ટ કરો જ છો. જો આની અંદર ત્રણસો હતા અને ત્રણસો આપણે લાઈક કરી એટલે Hype કર્યું એટલે છસો Hype આવી ગયા છે. Hype કરવાથી આપણો જે વિડીયો છે એ ગ્રોથ કરશે અને આગળ ઊંચે સુધી પહોંચશે. તો ખરેખર આપ સૌનો દિલથી આભાર. ઘણા ટાઈમથી ભાઈ તો મને કહેતા હતા, કૈલાસબેન તમે આ વિશે કંઈક વાત કરો, પણ આજે એમ થયું કે હાલો આજે થોડોક વિડીયો બનાવી અને આપ સૌ સુધી પહોંચાડી દેવી. તો Hype કરવાનું ન ભૂલશો અને Hype લોંગ વિડીયોમાં જ આવશે, શોર્ટ વિડીયોમાં નહીં આવે. પહેલાં આપણે આ વિડીયો બંધ કરી દઈએ. શોર્ટ વિડીયોમાં Hype નહીં આવે, લોંગ વિડીયોમાં જ આવશે. લોંગ વિડીયોને તમે ટચ કરશો એટલે જ્યાં કોમેન્ટની સિસ્ટ હોય છે લાઈન, ને Hype આવી જશે. તો તમે Hype કરવાનું ભૂલશો નહીં. ઓકે, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને જો આજે અમે ધાબા ઉપર ચડી ગયા છીએ અને પાછળ જો પક્ષી ઉડે છે. આટલી મસ્ત વાડી છે આપણી, ડુંગરાળ વિસ્તાર છે અને મસ્ત વાદળ થઈ ગયા છે અને અમારી કેળના પત્તા લેર્યું લઈ રહ્યા છે. જો લીમડા વીમડા બધું. અને અહીંયા ચાવડા સાહેબ જે છે એ, હેલો.